કેવડિયા ખાતે જે આ એકતા મહોત્સવનો શુભારંભ કરાવ્યો તે દિવસથી રોજે રોજ અલગ અલગ સમગ્ર દેશના વિવિધ રાજ્યોના અલગ અલગ કાર્યક્રમોના આયોજનો છે જેમાં આજે યુપીના સીએમ શ્રી યોગી આદિત્યનાથજી આજે અહીં એરપોર્ટ પર આવ્યા હતા ત્યારે કલા અને સંસ્કૃતિની નગરી સંસ્કારી નગરી એવા વડોદરા શહેરના સૌ તરફથી મેં તેમનું સ્વાગત કર્યું અને તેમને વડોદરામાં આપનું સ્વાગત છે આવી રીતે એમનું સ્વાગત કર્યું